નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જેની અંદર આપણે જોવાના છીએ ધોરણ 9 ના સામાજિક વિજ્ઞાન વિષયનો વિભાગ સી, જેના પ્રકરણ નંબર 1 અને પ્રકરણ નંબર 3 નું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આપણી સાથે જોડાયેલા રહેજો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. વિદ્યાર્થીઓ, આજે તમારું ધોરણ 9 નું જે પરીક્ષાનું જે અસાઇનમેન્ટ છે તે તમે ઘર બેઠા મેળવી શકો છો. એના માટે 6354827383 આ નંબર પર તમારે ખાલી એકવાર મેસેજ કરી દેવાનો રહેશે. અને તમને લોકોને ખબર જ છે કે આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તમારી પરીક્ષા માટે કેટલું અગત્યનું છે. આમાંથી ઘણા બધા પ્રશ્નો તમારી પરીક્ષાની અંદર આવવાના છે, એટલે ખૂબ જ આઈએમપી આ સાબિત થવાનું છે. તો વિદ્યાર્થીઓ, હવે આપણે આપણા ચેપ્ટરની શરૂઆત કરીએ. તો નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો એવી આપણને સૂચના આપેલી છે. કુલ આ વિભાગમાં 4 પ્રશ્નો પૂછાવાના છે અને વિકલ્પો છે તે આંતરિક છે અને પ્રત્યેક પ્રશ્નનો 3 ગુણ રહેવાનો છે. ટોટલ આખો જે સેક્શન છે તે 12 માર્ક્સનો છે. તો એમાં આપણો પહેલો સવાલ છે કે પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી આપો. તો પ્લાસીનું યુદ્ધ છે ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાના રક્ષણના બહાના હેઠળ પોતાના વેપારી મથક એટલે કે ફોર્ટ વિલિયમને ફરતે કિલ્લેબંધી કરવાનું શરૂઆત કરવા માંડી. સિરાજુદ્દૌલા છે તે અંગ્રેજોની ખટપટોથી વાકેફ હતો, આથી તેણે જઈને તે કિલ્લેબંધીઓ છે તેને તોડી નાખી. આ સમાચાર છે તે ચેન્નઈના ગવર્નરે બંગાળના અંગ્રેજોને મદદ કરવા માટે રોબર્ટ ક્લાઇવને નાનું અમથું લશ્કર લઈને મોકલ્યો, જે અંગ્રેજોની સીધી લડાઈમાં છે નવાબ સિરાજુદ્દૌલાને હરાઈ શકે તેમ હતા નહીં. તેથી તેમણે સિરાજ ઉદ્દૌલાને હરાવવા કાવતરું ઘડ્યું. રોબર્ટ ક્લાઇવે નવાબના જે સેનાપતિ હતા મિર્ઝાફર, તેને બંગાળનો નવાબ બનાવવાની લાલચ આપી. તેમણે નવાબના બીજા વિરોધીઓને પણ લાલચો આપી પોતાના પક્ષમાં લીધા. શેઠ અમીચંદ હતા તેને 30 લાખ રૂપિયાની ઇનામ આપવા અથવા તો લાલચ આપવાનું કબૂલી અને અંગ્રેજોને મદદ કરી. ત્યારબાદ રોબર્ટ ક્લાઇવે બંગાળનો નવાબ અંગ્રેજોને કનડગત કરે છે તેવું બહાનું આપી અને પ્લાસી નામના ગામમાં 1757માં યુદ્ધ જાહેર કર્યું. પ્લાસીના મેદાનમાં સિરાજ ઉદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયેલા યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. મીરઝાફરને બંગાળનો નવાબ બનાવવામાં આવ્યો. તેના બદલામાં મીરઝાફરે અંગ્રેજોને બંગાળની 24 પરગણાની જમીન છે આપી. આમ ભારતમાં અંગ્રેજ સત્તાનો પ્રારંભ થયો. ત્યારબાદ બીજું છે કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી હતો, આ કારણ આપો. તો ડેલહાઉસીના સુધારાવાદી કાર્યોની યાદી નીચે મુજબ છે કે ડેલહાઉસીએ ભારતમાં રેલવે લાઇનની શરૂઆત કરી હતી. તેના સમયમાં 1853માં ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલ માર્ગ શરૂ થયો હતો. ત્યારબાદ તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી હતી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો હતો. તેણે ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે આજે તાર વ્યવહાર છે તે શરૂ થયો હતો. તેણે ભારતમાં અંગ્રેજી કેળવણાની વ્યવસ્થા શરૂ કરી. તેણે બાળ લગ્ન પર પ્રતિબંધ મૂક્યો હતો અને વિધવા પુનઃ લગ્નને તેને છૂટ આપે તેવો કાયદો પસાર કર્યો હતો. તેણે જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કરી હતી. તેણે કંપની સરકારના વહીવટમાં પણ ઘણા બધા સુધારા કર્યા અને ડેલહાઉસીએ કરેલા ઉપરયુક્ત જે સુધારા હતા તેને કારણે કહી શકાય કે ડેલહાઉસી છે તે સામ્રાજ્યવાદી હોવાની સાથે સાથે તે સુધારાવાદી પણ હતો. ત્યારબાદ જોઈએ આગળનો ત્રીજો પ્રશ્ન કે વેલેસ્લીની સહાયકારી યોજનાઓની મુખ્ય શરતો કઈ કઈ હતી? તો ભારતમાં અંગ્રેજ કંપનીને સર્વોપરી બનાવવા અને અંગ્રેજોની પ્રતિષ્ઠાને પુનઃ સ્થાપિત કરવા માટે ગવર્નર જનરલ વેલહાઉસીએ સહાયકારી યોજના અમલમાં મૂકી. આ યોજનાની શરતો કંઈક આ પ્રમાણે હતી. પેલું, આ યોજના સ્વીકારનાર રાજાને અંગ્રેજ સરકારનું તાલીમ પામેલું અંગ્રેજ સૈન્ય આપશે, જે આંતરિક અને બાહ્ય આક્રમણથી રાજ્યનું રક્ષણ કરશે. બીજું, તેના બદલામાં રાજા લશ્કરી ખર્ચ આપશે અથવા તો ખર્ચ પેટે પોતાની તેટલી ઉપજનો એટલો પ્રદેશ અંગ્રેજોને આપશે. ત્રીજું, તે રાજા અંગ્રેજ સરકારની મંજૂરી વિના કોઈ પણ રાજ્ય સાથે યુદ્ધ કે સંધિ કરી શકશે નહીં. ચોથું, તેણે સહાયકારી યોજનાના અમલ માટે રાજદરબારમાં એક અંગ્રેજ પ્રતિનિધિ એટલે કે રેસિડન્ટને રાખવો પડશે. અને પાંચમું, તે અંગ્રેજો સિવાય બીજા કોઈ પરદેશીઓને નોકરીમાં રાખી શકશે નહીં. ત્યારબાદ ચોથો સવાલ છે, યુરોપિયન પ્રજાએ ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. તો જવાબ આવશે, પ્રાચીન કાળથી જ પશ્ચિમ યુરોપના દેશો અને ભારત વચ્ચે મોટા પ્રમાણમાં વેપાર થતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતના મરી મસાલા, તેજાના, મલમલ, રેશમી કાપડ, ગળી, તેમજ અન્ય કિંમતી ચીજ વસ્તુઓની ભારે માંગ રહેતી હતી. પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચેનો વેપાર ઈરાનની અખાત અને રાતા સમુદ્રના જળમાર્ગે તેમજ મધ્ય એશિયાના જમીન માર્ગે ચાલતો હતો. આ માર્ગમાં તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ હતું, તે વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્ક મુસ્લિમોએ આ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચેનો વેપારી માર્ગ બંધ થયો અને યુરોપિયન પ્રજાને ભારતમાં મરી મસાલા વગર ચાલે તેમ હતું નહીં. તેથી તેમને ભારત આવવાનો નવો જળમાર્ગ શોધવાની તેને ફરજ પડી. પાંચમો સવાલ કે ગવર્નર જનરલ ડેલહાઉસીએ અંગ્રેજ સત્તાનો વિસ્તાર કેવી રીતે કર્યો? તો જવાબ આવશે કે ગવર્નર જનરલ ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત નીચેના રાજ્યો ખાલસા કર્યા. તેણે શીખોને હરાવી પંજાબ ખાલસા કર્યું. તેણે મ્યાનમાર એટલે કે હાલ બર્માના રાજાને હરાવી રંગૂન સહિતના પેગુ પ્રાંતને ખાલસા કર્યો. તેણે સતારા, જેતપુર, સંબલપુર, ઉદયપુર, ઝાંસી, બઘાત, નાગપુર વગેરેના રાજાઓનું અપુત્ર અવસાન થતા તેમનો દત્તક પુત્ર લેવાનો હક નામંજૂર કરી તેમના રાજ્યોને ખાલસા કર્યા. રાજ્યમાં ગેરવહીવટ ચાલે છે એવા બહાના હેઠળ તેણે અવધના નવાબને પદભ્રષ્ટ કરી અને તેનું રાજ્ય ખાલસા કર્યું. નિજામ સહાયકારી યોજનાનું દેવું ભરવામાં નિષ્ફળ ગયો, તેથી ડેલહાઉસીએ તેના રાજ્યનો સમૃદ્ધ વરાડ પ્રાંત દેવા પેટે ખાલસા કર્યો અને નામ માત્રની સત્તાનો અંત લાવી ડેલહાઉસીએ કર્ણાટક અને તાંજોરા રાજ્યને ખાલસા કર્યા. આમ ડેલહાઉસીએ જીત, જપ્તી અને ખાલસા દ્વારા ભારતના અનેક રાજ્યોને કંપનીના સરકારના પ્રદેશમાં જોડી દઈ અંગ્રેજ સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે ચેપ્ટર નંબર 3 ના પ્રશ્નો કે વૈશ્વિક મહામંદીના ઉદ્ભવની અસરો જણાવો. તો વૈશ્વિક મહામંદી ઈસવીસન 1929 થી લઈને 1932 ની અસરો નીચે મુજબ હતી. વિશ્વના મોટા ભાગના રાષ્ટ્રો પર વૈશ્વિક મહામંદીની અસરો થઈ હતી. વિશ્વની મહાસત્તા ગણાતા ગ્રેટ બ્રિટનને પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે જે સોનાનો જથ્થો રાખવાની જે નીતિ હતી તેને તેને ત્યજવી પડી હતી. ગ્રેટ બ્રિટનના આ પગલાની અસર વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પણ પડી, જેમાં અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રમાં આર્થિક મંદીનું મોજું ફરી વળ્યું. પરિણામે અમેરિકામાં અનેક કારખાનામાં તેમજ ઉદ્યોગ ધંધા બંધ પડી ગયા. અમેરિકામાં લાખો કામદારો બેકાર બન્યા. વૈશ્વિક મંદી અમેરિકાની અર્થવ્યવસ્થાને નબળી પાડી. દેશની આર્થિક સ્થિતિને કથળતી અટકાવવા અમેરિકાને કડક નિયંત્રણ લાદવા પડ્યા અને વિશ્વના આંતરરાષ્ટ્રીય વેપાર અને ઉદ્યોગોની મંદીની અસર નીચે આવ્યા અને વિશ્વનો વેપાર ઘટીને લગભગ અડધો થઈ ગયો. ત્યારબાદ બીજી ટૂંક નોંધ છે કે સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ એટલે કે યુએનએસસી સલામતી સમિતિ, સિક્યુરિટી કાઉન્સિલ, સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મહત્વનું અંગ છે. તે સંયુક્ત રાષ્ટ્રોની કારોબારી છે. તે 15 સભ્યોની બનેલી છે કે જેની અંદર યુએસએ, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન, આ જે 5 રાષ્ટ્રો છે તે કેવા છે? તો કે કાયમી સભ્યો છે અને બાકીના જે 10 છે તે બિન કાયમી સભ્યો છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કામ કરે છે અને તે માટે તેઓ ચર્ચાઓ પણ કરે છે. ચર્ચાઓને અંતે 5 કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા 9 સભ્યોના મતથી ઠરાવ પસાર કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે 5 કાયમી સભ્યોને ઠરાવને નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. આ અધિકારને નિષેધિકાર કહે છે, એટલે કે વીટો કહેવામાં આવે છે. અને આંતરરાષ્ટ્રીય અને સલામતી જાળવવા માટે સલામતી સમિતિના વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. એ માટે તે સંયુક્ત રાષ્ટ્રોના સભ્ય રાષ્ટ્રો સાથે વાટાઘાટો કરે છે અને સભ્ય રાષ્ટ્ર વચ્ચે યુદ્ધ થયું હોય તો તે લવાદી કે વાટાઘાટો દ્વારા તેનો અંત લાવવાનો પ્રયાસો કરે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલા પરિસ્થિતિજન્ય પ્રશ્નોના ઉત્તરો વિચારીને લખો. પેલું છે, બીજા વિશ્વયુદ્ધ પછી સંયુક્ત રાષ્ટ્રોની રચના જ ન થઈ હોત તો આજે શી પરિસ્થિતિ હોત? ઘણી બધી અલગ અલગ પરિસ્થિતિ હોય. તમે તમારી રીતે વિચારીને લખી શકો છો, મેં મારી રીતે વિચારીને લખેલું છે. જવાબ જેટલો લાંબો કરવો હોય એટલો થઈ શકે. તો વિશ્વમાં અમેરિકા લોકશાહી અને રશિયાના સામ્યવાદી વિચારધારા ધરાવતા જૂથ વચ્ચે કદાચ ત્રીજું વિશ્વયુદ્ધ થઈ ગયું હોત. વિશ્વના દેશો વચ્ચે શાંતિ અને સલામતી ન જોવા મળે તો વિશ્વના લોકોને ચાર, કયા કયા ચાર? તો કે વિચાર અને વાણી સ્વાતંત્ર્ય, ધાર્મિક સ્વાતંત્ર્ય, આર્થિક સ્વાતંત્ર્ય, ભયમાંથી મુક્તિના અધિકારો ન મળે. પછી એટલાન્ટિક ખતપત્ર જ ન આવ્યો હોત, મોસ્કો જાહેરાત જેવી ઘટનાઓ ન બની હોત અને વિશ્વમાં અશાંતિ જોવા મળે. સંયુક્ત રાષ્ટ્રોના સામાન્ય સભા, સલામતી સમિતિ, આર્થિક અને સામાજિક સમિતિ, વાલી સમિતિ, આંતરરાષ્ટ્રીય અદાલત, સચિવાલય, આવા બધા અંગો જ ન બન્યા હોત અને બીજી તો ઘણી બધી પરિસ્થિતિઓ પણ ન બની હોત. બીજું છે, ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના ન થઈ હોત તો શું થાત ભાઈ? તો કે આજે પણ ચીનના ઘણા પ્રદેશો પર જાપાનની પકડ હોત. ચીનમાં લોકશાહી શાસન વ્યવસ્થા ન હોત, એની જગ્યાએ બીજી કોઈ શાસન વ્યવસ્થા જોવા મળે. ત્રીજું છે, સલામતી સમિતિના 5 સભ્યોને વીટો આપવામાં આવ્યું છે.
કારણ આપો. તો 5 સભ્યમાંથી કોઈ પણ સભ્ય વીટો પાવરનો ઉપયોગ કરીને ભવિષ્યમાં બનનારી મહાવિનાશક યુદ્ધની અસરથી વિશ્વને બચાવી શકે અને વિશ્વમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે માટેના પ્રયાસ કરે છે. આથી સલામતી સમિતિની અંદર 5 કાયમી સભ્યોને વીટો પાવર આપવામાં આવ્યો છે. ત્યારબાદ ચોથો સવાલ, વોલ સ્ટ્રીટ સંકટની ઘટના ન બની હોત તો ભાઈ, તો વિશ્વની આર્થિક સ્થિતિ સ્થિર રહેત, વિશ્વનો કોઈ પણ દેશ મહામંદીના પ્રભાવ નીચે આવ્યો ન હોત, બ્રિટન જેવી મહાસત્તાને પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે રખાતા સુવર્ણના જથ્થાની નીતિ ત્યજવી ન પડે, તેનો પ્રભાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર ઉદ્યોગ પર પણ ન પડે અને અમેરિકા જેવા રાષ્ટ્રોએ કડક નિયંત્રણો ન લગાવવા પડ્યા હોત અને વિશ્વની આર્થિક સ્થિતિ કેવી હોત? સંતુલિત હોત. ત્યારબાદ પાંચમો સવાલ છે, એડોલ્ફ હિટલરના નાઝી સૈન્યો 1 સપ્ટેમ્બરે પોલેન્ડની ગાઝા પટ્ટી ઉપર આક્રમણ ન કર્યું હોત તો બ્રિટન અને ફ્રાન્સ આ યુદ્ધમાં ભાગ ન લેત. કેમ? તો કે ફ્રાન્સે પોલેન્ડ સાથે કરેલી સંધિ અનુસાર ફ્રાન્સ અને બ્રિટનને પોલેન્ડના રક્ષણ માટે જર્મની સામે યુદ્ધ જાહેર કરવું પડ્યું હતું પડે. આવું ના થયું હોત અને દ્વિતીય વિશ્વયુદ્ધ જેવી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ જ ન થાત. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પછી ફ્રાન્સે મૈત્રી કરાર ન કર્યા હોત તો પ્રથમ વિશ્વયુદ્ધ પછી જો ફ્રાન્સે જર્મનીનો ભય રહેતો હતો તેથી તેને બેલ્જિયમ, પોલેન્ડ, રૂમાનિયા તેમજ ઝેકોસ્લોવાકિયા સાથે મૈત્રી કરારો કર્યા હતા. આ જોઈને ઇટાલીએ ઝેકોસ્લોવાકિયા, યુગોસ્લાવિયા, રૂમાનિયા, હંગેરી, ગ્રીસ, તુર્કી અને ઓસ્ટ્રિયા સાથે મૈત્રી કરારો કર્યા. રશિયાએ જર્મની, તુર્કી, લિથુઆનિયા અને ઈરાન સાથે કરાર કર્યા ન હોત અને ઇટાલી અને જર્મની અને જાપાનના સહયોગથી જે રોમ, બર્લિન અને ટોક્યો ધરીની જે રચના થઈ હતી તે પણ ન કરી હોત. ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે લોકશાહીના મૂલ્યોવાળું બીજું જૂથ ન બનાવવું પડ્યું હોત અને જર્મની અને રશિયા સાથે બિન આક્રમક સંધિ ન કરી હોત અને વિશ્વમાં ફરીથી ભયનું વાતાવરણ જ ન સર્જાયું હોત અને દ્વિતીય વિશ્વયુદ્ધ પણ ન થયું હોત. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું વિભાગ નંબર સી એટલે કે સેક્શન સી નો ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 3 નું સોલ્યુશન. વિદ્યાર્થીઓ, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.